Kheda જિલ્લાના કપડવંજ તાલુકામાં એક દુઃખદ ઘટના સામે આવી. નવાપુર પ્રાથમિક શાળાના આચાર્ય તથા બૂથ લેવલ ઓફિસર રમેશભાઈ પરમારનું હાર્ટ એટેકથી નિધન. પરિવારનો આરોપ છે કે બીએલઓની અતિરિક્ત કામગીરીના કારણે તેઓ ગંભીર ડિપ્રેશનમાં હતા, જેના કારણે આ ઘટના બની. 52 વર્ષીય રમેશભાઈ પરમાર છેલ્લા ઘણા સમયથી શિક્ષક તરીકે ફરજ ઉપરાંત વિધાનસભા ચૂંટણીને લગતી બીએલઓની જવાબદારી પણ નિભાવતા. પરિવારજનોના જણાવ્યા પ્રમાણે રોજ મોડી રાત સુધી વોટર લિસ્ટ તૈયાર કરવું, ઘરે ઘરે ફોર્મ ભરાવવા જવું, અધિકારીઓનું સતત દબાણ, આ બધાથી તેઓ માનસિક રીતે તણાવમાં હતા.
તે બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. તે અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત 7 વાગે, 6:30, 7 વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધું, ખાધું તો નહોતું.
વહેલા 5 વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે 5 વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિઓએ તપાસ કરી, તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. એટલે આ બીએલઓની કામગીરીના સતત પ્રેશરના લીધે આ બન્યું હોય એવું લાગી શકે.
સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, આક્ષેપો શું છે?
ધ્રુવિશા, વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા કપડવંજ તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળામાં જે ફરજ બજાવતા હતા આચાર્ય બીએલઓ રમેશભાઈ પરમારનું હૃદય રોગના લીધે નિધન થયું હતું. બીએલઓની કામગીરીને કારણે તેઓ ડિપ્રેશનમાં આવી ગયા હતા અને હૃદય રોગના હુમલાથી અવસાન થયું હતું તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. રમેશભાઈ પરમાર જાંબુડીમાં રહેતા હતા અને નવાપુરા પ્રાથમિક શાળામાં આચાર્ય હતા. ત્યારબાદ હાલમાં ચાલી રહેલી કામગીરીને લઈને તેઓ બીએલઓની કામગીરીથી રાત દિવસ કામગીરીને લઈને સાંજે જમતા ન હતા તેવું પણ તેમના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓને રાત્રે હોસ્પિટલ લઈ જતા સારવાર દરમિયાન થાય તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. આ બાબતે તેમની દીકરી અને પરિવારજનોએ તેઓની કામગીરીને લઈને તેઓ ડિપ્રેશનમાં આવી ગયા હતા અને હૃદય રોગના હુમલાથી એમનું અવસાન થયું હતું. જી.
જી કિશન, જોડાવા બદલ આભાર આપનો.